એ મમ્મી, સવાણું, ઢેબરા, શક્કરપારા, તીખી મોળી પૂરી બધું બની ગયું છે. મારા પપ્પા ડાયાબિટીસ છે ને, તો એમની માટે ગળા અને મોળા પેંડા બની ગયા છે અને મારા ભાઈ માટે વણેલા ગાંઠિયા બનાવી નાખ્યા છે મેં. સરસ લ્યો, મારી દીકરી બહુ ડાય, બધું રાંધતા આવડે મારી દીકરીને. મમ્મી, સાંજકના ભીંડાનું શાક અને કઢી બનાવી નાખીશ. હજી આપણે 2 દિવસ સુધી ટાઢું ખાવાનું છે, એટલે હાંજકના બનાવવું ને તો શાક ને એવું ઉતરી ન જાય અને સારું રહે, એટલે હાંજકના બનાવીશ હો મમ્મી. એ તાર મગજને ગોઠે એમ કર દીકરી, તને જ્યારે સારું લાગે ત્યારે બનાવજે. આ સાતમ આઠમમાં ખાવા માટે હુંગળો એક તો બનાવી નાખીશ મમ્મી. આ સિવાય કઈ બનાવવાનું રહી જતું હોય તો કયો, તો હારો હાર બનાવી નાખું. ના ના મારા દીકરા, એટલું તો ઘણું, પછી આનું થોડું કઈ અથાણું થાય છે. આટલું તો ખાઈ ખાઈને અંગી જશે ને તોય નહીં ખૂટે મારા દીકરા. તો સારું મમ્મી, આ ચાર ચોકમાં આપણે રાસ ગરબાનું આયોજન છે ને, તો અહીંયા રાસ લેવા જાવ છું. આ ક્યારનો બેનપણીનો બધાનો ફોન આવ્યો કરે. તમ તારે તું જા, બાકીનું બધું કામ હું કરી નાખીશ, એ તું ઉપાધિ ન કર બહુ. એ મન ખોટા તણા હા દીધા, મોરલિયો વાગે છે જી, મોરલિયો વાગે છે ઝીણી ઝીણી, મોરલિયો વાગે છે ઝીણી ઝીણી, મોરલિયો વાગે છે.
એ કાન ઘેરની ગોપીયું, ઘડીક પોરો ખાઈ જાવ હવે પોરો.
હા માસી, તમારી વાત સાચી છે. આમથી તે એકચ્યુઅલીમાં થોડોક થાક લાગ્યો છે. હાલો હાલો બાયું, ઘડીક પોરો ખાઈ લ્યો, પછી રાસ ગરબા રમશું.
અહીં છોડ્યું રાસ લેવાની બહુ મજા આવી હો. અહીં બીજી બધી લપ મૂકો, આમ જોવો તો ખરા, ગોગીએ કેવું સરસ મજાનું ફ્રોક પહેર્યું છે ને વાળ છૂટા રાખ્યા છે ને, વટ પડે હો ગોગી તારો તો.
આ જુવાનિયાના શું દાયતો હશે? આમ જુગાર રમવા વેચના થાવ કે નહીં? આ શું જોવા તળતા હશે વાંદરા જેવા? બાકી પેલા બાબલિયા ગોઠવાઈ ગયા જો ને, એના દાખી તો જો બધાને જડબાળા તેમાં. આ ઓલો આગળ બેઠો શર્ટના બટન ખુલ્લા રાખીને, એનાથી સુધારો આવ્યો કે ન આવ્યો હજી? એમ બે હારે ભણતા બારમામાં. હાવ લક્ષણ ખોટો છે નવતર તેમાં. જ્યારે જોવો ને ત્યારે સીન સપાટ જ નાખતો હોય, એને બીજો કઈ કામ ધંધો જ નથી. હારા હારા કપડાં પહેરે ને માંગી ફોર વ્હીલર ને ટુ વ્હીલર લઈને ફરે અને સોડિયન પટાવે વાંદરો તેમાં. મારા લગ્ન થઈ ગયા ને કાલે હવે છોકરો થશે તોય આ રખડસ મુઓ વાંધો તેમાં. એ ગોગી, એ વાત તારી હાચી હો, એ હાવ લખણ ખોટીનો છે. હમણાં સાતમ આઠમ પેલા મારી વાંહે હાથ ધોઈને પડ્યો હતો નવરીનો. મારા શેરીમાં રોજ લટાર મારવા આવતો ગાડી લઈને. તે મેં મારા ભાઈને કહી દીધું ને તે એના હાથ પગ ભાંગી નાખ્યા મારા ભાઈએ. તે હજી હમણાં હમણાં સાજો થયો. એટલે મુઈ બહુ મારા ભાઈએ માર્યો એને, તો એ જે નવરીનો સુધરતો નથી. જો ને એવો ને એવો છે એ. તો એ લખણ જ ભૂલતો હોય ને.
એ અમુક એવા લખણ ખોટીના હોય ને, એના લખણ કોઈ દી ન ભૂલે.
ઓલું નથી કહેતા, કૂતરાની પૂંછડી ગમે એટલી દાઢી રાખો ને તો એ કોઈ દી સીધી ન થાય, એ વાંકી ને વાંકી જ રહે.
એ હાલો, આપણે બધી ઘરે વી જાવી. એ બધા પેલા બેઠા લખણ ખોટીના તેમાં, ભલે પછી એકલા એકલા રાહડા લે મહણિયા તેમાં. કાલ ને પરમ દિવસે પાછ જન્માષ્ટમી છે, એટલે કાનાનો બર્થડે ઉજવવાનો છે હો, પાછો આવજો બધી સાર શોખમાં.
એકચ્યુઅલીમાં માસી, હું નહીં આવી શકું, મારે મારા બોયફ્રેન્ડ સાથે ફરવા જવાનું છે ને એટલે. ભાઈ, ભૂંડી લાગે એકચ્યુઅલી વાળીની, બોયફ્રેન્ડ વાળીની થાય પાછી. સીધે સીધું એમ કે ને કે મેં મારા ઘરવાળો હાથે ગોતો છે, એને ફરવા જવાનું છે એમ. અને આવ્યું જ તે આ બધા છોકરાને બગાડે છે. જોન કેવા ટૂંકા ટૂંકા કપડાં પહેરીને આવી છે રાસ લેવા. આ તમારે અવાય જ નહીં રાસ લેવા. પછી પાછો છોકરાનો વાંક કાઢે કે છોકરા હખણી ના મળતા એમ. આ તમારી કરો ને, તમારા જ તે ફેશનનો આટો લઈ ગઈ તો છોકરા એમાં બિચારા શું કરે?
એ ગોગી, તે એને હાસુ કીધું ને તે એને જો નો હારું લાગ્યું. કેવી ભાગી એકચુલી વાળીની. એ છોડ્યો, કાલ ભેગ્યું થાશું. હાલો, આમથી તે હાંજ પડવા આવી છે. હાલો, કાલ રાસ લેશું.
હાલો હાલો મગન ભાવ, ઘર ભેગી ના થાવ.
અમથા તેમાં ઊભા નથી થઈ શકતા ને, તો અત્યારે અહીં હું ડાયટોસ તમારે? એ તને ન ખબર પડે બટા, અહીં આવડું મોટું રાસ ગરબાનું આયોજન થયું હોય તે મને હરખ ન હોય જોવાનો? તમને સારું ન લાગતું હોય તો કાલથી નહીં આવી, બીજું હું? અત્યારે તેમ જુવાનિયા કયો એમ થાય ને બધુંય એટલે.
એ ભાઈબંધ, આ બૈરા મારી વાતો કરતા હોય એવું તને ન લાગ્યું? મારે હામું જઈને ગોટા વાળતી એટલે કહું છું હો. અત્યારે તારું ગામમાં હેલી ગયું છે ને એટલે તારી વાતો કરતી હોય, તારે વખાણ કરતી હોય, એમાં બીજું કાંઈ ન હોય તો વાંધો નહીં. નકર આ બૈરાની જાત કહેવાય, ઘડીકમાં ગામમાં વાયરલ કરી નાખે. હોય એટલું એવું લાંબુ લાંબુ લહ જેવું ઘડીકમાં કરી નાખે, વારે ન લાગે, અને આપણી આબરૂની પથારી ફેરવી નાખે ઘડીકમાં. હવે આપણે ત્યાં વાતુના વડા નહીં ઠોકવા અને ઘર ભેગી ના થઈ. હાલો, આ સાઉન્ડ ને સ્ટેડિયા ને બેડિયા ને બધું હેંકેલો. હાલો.